દોસ્તો, હવે હું તમારો પરિચય કરાવીશ મારા વિદ્યાનગરના મિત્ર નેહલભાઈ મહેતા સાથે. નેહલભાઈ, આ સિરીઝની અંદર હું બધાને ત્રણ સવાલ પૂછતો આવ્યો છું અને એ જ ત્રણ સવાલ હું તમને પણ પૂછવા માંગુ છું. જેનો પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
જિંદગી એટલે વર્તમાનમાં જીવવું, બીજું તો શું કહીએ.
તો
ભૂતકાળની નિરાશાઓને ખંખેરીને વર્તમાનમાં જીવવું. વર્તમાનના આધારે જ આપણું ભવિષ્ય બને છે, એટલે
બહુ સરસ ટૂંકાણમાં નાનકડા સ્મિત સાથે તમે વાત કરી કે ભૂતકાળની નિરાશાઓને ખંખેરીને વર્તમાનમાં જીવવું એને તમે જિંદગી ગણો છો. તો તમે જે વર્તમાનમાં જિંદગી જીવો છો નેહલભાઈ, એક સવાલ છે એમાંથી પેદા થયેલો કે એ જિંદગીથી શું તમને સંતોષ છે ખરો?
સંતોષ છે, ઘણો છે, કારણ કે ધાર્યું ના આવી સફળતા મળી છે અને ખાસ સંઘર્ષ કરવો પડ્યો નથી એના માટે એટલો બધો.
તો આમાંથી એનો વિરોધ પક્ષ જો આપણે જોવા જઈએ કે જે ધારેલી સફળતા તમને મળી છે, જો એ ધારેલી સફળતા ના મળી હોત તો શું થયું હોત?
હા,
કલ્પનાનો વિષય છે, છતાં પણ આજ થોડો ચર્ચામાં લીધો હોય તો સારું.
તો બની શકે કે નિરાશાની ગર્તામાં ધકેલાયો હોત, એમાંથી બહાર આવવા માટે ઘણા પ્રયત્નો કરવા પડ્યા હોત.
તે સંજોગોની અંદર તમારો પહેલો જવાબ છે કે નિરાશાને ખંખેરીને આપણે પાછું આનંદથી જ વર્તમાનમાં જીવવાનું છે.
હા,
તો આ બે વાતને આપણે જો ભેગી કરીએ તો હવે ત્રીજો સવાલ બને છે કે તમારા જીવનથી તમને જે સંતોષ છે, તો એ સંતોષયુક્ત જીવન શું સરળતાથી ચાલી રહ્યું છે કે એમાં ક્યાંક સંઘર્ષ છે?
સરળતાથી ચાલી રહ્યું છે. સંઘર્ષ તો આમ વિચારોનો વિરોધાભાસી વિચારો ઘણા બધા પજવે ક્યારેક, કે આને બદલે આમ કર્યું હોત તો આમ થાત ને એવું બધું, પણ ઓવરઓલ અવલોકન કરીએ તો સંતોષ છે.
તો એનો અર્થ શું એવો કરી શકાય કે તમારો સંઘર્ષ અત્યારે ફક્ત અને ફક્ત માનસિક સ્તર સુધી જ છે, જે તમારા બાહ્ય જીવનમાં કે તમારી આજુબાજુના વાતાવરણ?
ના, ઇમોશનલ સ્તર સુધી વધારે છે.
અચ્છા, ઇમોશનલ સ્તર સુધી આવી ગયો છે.
હા,
એની સાથે લડવા માટે તમે શું કરો છો?
બસ વાંચન, પ્રેરણાદાયક મિત્રોની કંપની, સંગીત સાંભળવું, શોખ મને ઘણા બધા છે એટલે.
તો હમ એનો અર્થ એ થાય છે ખરો કે જિંદગીને સમજવા માટે, જિંદગીને જીવવા માટે, જિંદગીને જાણવા માટે કેટલાક શોખ કેળવવા જરૂરી છે, મનગમતું વાંચન કરવું જરૂરી છે, નિરાશાને ખંખેરવી આવશ્યક છે, અનિવાર્ય છે, અને ત્યાર પછી જીવનમાં આવતી કોઈ પણ પરિસ્થિતિની અંદરથી આપણો રસ્તો કાઢવા માટે એક એવી સમજણ કેળવવી જરૂરી છે કે જે કંઈ પણ છે એ ટેમ્પરરી હોઈ શકે, પરમનન્ટ ના હોઈ શકે.
હા. હમ હમ હા. હમ
નેહલભાઈ, અમારી સાથે આટલી સરસ વાતો કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
Thank.